તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે વાગી ગયા છે નવ. એ ઉઠીને જો હું આમ જ બેઠો છું. અત્યારમાં મને લાગે છે ફૂલ ઠંડી. ઉઠીને સ્વેટર પહેરી લીધું. નાઈથી ઊભું થવાનું મન નથી થતું.
હવે
ચા પાણી અહીં બેઠે બેઠે પી લીધા છે.
નાસ્તો કરવાનો, નાસ્તો કરવાનો.
હમણાં નાસ્તો બની ગયો?
હા,
ઓકે, તો હમણાં નાસ્તો બની જાય એટલે નાસ્તો પછી કરી લઉં, તો પછી ઓફિસે જવા માટે નીકળી જાઉં. અત્યારે તૈયાર થઈને બેઠા છે પપ્પા, સીધ જાઉં છો?
મારે થોડુંક બહાર ગામનું કામ છે તો બહાર જઉં છું આજે.
એવું છે, આજ રજા છે ને એટલે?
આજે મારે રજા છે તો થોડુંક કામ છે એટલા માટે જાઉં છું બહાર ગામ.
એવું છે, ઓકે, તો જઈ આવો. ગાડી લઈને જાઓ કે?
હા, હું મારી બાઇક લઈને જઈશ,
ઓકે, એક્ટિવા લઈને.
એક્ટિવા.
ઓકે, ચાલો. તો પપ્પાને આજે રજા છે એટલે પપ્પા અત્યારે બહાર જાય છે. તમારે નથી જવાનું?
નહીં, મારે નથી જવાનું.
કેમ,
તાર પપ્પાને કામ છે એટલે પછી મારે શું જવાનું?
ઠંડીનું નથી જવું ને?
ના ના,
કાનમાં ઠંડી ન લાગે ને, બહાર જતા એટલે ખુલ્લી ગાડીમાં જતા તો હવા ન લાગે કાનને, તો કાનની સેફટી માટે.
હા, તો ટોપી ને બધું પહેરી જજો.
ના, હું હેલ્મેટ પહેરીશ.
હેલ્મેટ, માસ્ક આપી દીધું. માસ્ક લગાવી લ્યો, હેલ્મેટ લગાવી લ્યો.
આ માસ્ક એટલા માટે પહેરવાનું છે કે બહાર જવાથી આપણે કોઈ નાકમાં રજ ન ઉડે એટલા માટે માસ્ક પહેરવામાં આવે.
ઓકે,
સેફટી રાખે.
મોટું પાણી.
પાણીની બોટલ આપો પપ્પાને.
મોબાઈલ લીધો કે લેવાય ગયો? જોઈને આવી છે. વઘારેલી રોટલી.
તો ગાઈઝ, હવે અત્યારે હું નાસ્તો કરું છું અને નાસ્તામાં બનાવી છે વઘારેલી રોટલી. જો,
એટલે અમે ખાઈ ગયા છે.
તો ગાઈઝ, મેં હવે નાસ્તો કરી લીધો છે અને હવે છે ને ઓલા બહાર ગલ્લા છે ને, હવે ગલ્લા માટે હું બિસ્કિટ એને આપવા જાઉં છું. તો ચાલો મારી સાથે એને આપણે બિસ્કિટ આપી દઈએ ગલ્લાઓને. તો ચાલો, હું છે ને અત્યારે તમને મિની ડોરેમોનને બતાવું. અમારો ડોરેમોન છે ને એવું મિની ડોરેમોન. ચાલો, હા, સેમ ટુ સેમ એવો જ છે.
સેમ ટુ સેમ એવો જ છે.
એને આપણે બિસ્કિટ ખવડાવી દઈએ અત્યારમાં. ચાલો,
પણ જઈ રહ્યો હમણાં. ઈ ડોરેમોન, ઈ ડોરેમોન, તું ડોરેમોન છે?
આ મિની ડોરેમોન છે અમારો.
તું મિની ડોરેમોન છે? તું મિની ડોરેમોન છે? મિની ડોરેમોન છે? હાલો દિયો એને.
હાલા કાપ, હાલા.
એને હવારમાં ખવડાવી દીધું એટલે નહીં ખાતી હોય. ખાઈ લઈ.
તો અત્યારે હું એમને બિસ્કિટ ખવડાવીને આવી ગયો છું, પણ અત્યારે એટલા બધી ભૂખ્યા નતા એટલે પછી એને બિસ્કિટ બે ખાધા છે. સવારમાં વહેલા તમે આપી દીધા હતા ને? સવાર વહેલા આપી દીધા હતા એટલે હા, એટલે એને અત્યારે ખાધા નથી.
હા, એને છ વાગ્યામાં બધીને આપી દીધા.
તો અત્યારે હું મિની ડોરેમોનને મળીને આવતો રહ્યો, મજા આવી ગઈ. ચાલો તો હવે ફ્રેશ થઈ જાવ અને પછી મારે જવું છે ઓફિસ.
હા, એ સેમ ટુ સેમ ડોરેમોન જ.
તે નથી ખાધા બિસ્કિટ? હે, તે નથી ખાધા બિસ્કિટ? તો ગાઈઝ, હવે આપણે અત્યારે નાહીને અત્યારે તૈયાર થઈ ગયા છે અને ઓફિસે જવા માટે હવે નીકળી જાઉં. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઓફિસેથી આવીને પછી તમને પાછો મળું. ગાઈઝ, હું હવે અત્યારે ઓફિસેથી ઘરે આવી ગયો છું અને અત્યારે ઘરે આપણે કંઈક સ્પેશિયલ વસ્તુ બનાવવામાં આવી છે. તો મારા બેન કહે છે કંઈક સ્પેશિયલ વસ્તુ બનાવી છે, તો મને તો એટલી ઉત્સુકતા છે જાણવાની કે શું બનાવ્યું છે સ્પેશિયલ વસ્તુ.
સ્પેશિયલ વસ્તુમાં તો છે ને ભાઈ, ભૂંગળા બટેટા બનાવ્યા છે.
વાવ, ભૂંગળા બટેટા બનાવ્યા.
યસ,
ગાઈઝ, આજે બનાવ્યા છે ભૂંગળા બટેટા. તો ભૂંગળા બટેટાની મોજ માણવાની છે. મને અત્યારે લાગી છે ફૂલ ભૂખ અને દાળ ભાત બનાવ્યા છે.
દાળ ભાતે બનાવ્યા છે.
વાવ, તો ઓર મજા આવી જશે. તો દાળ ભાત પણ બનાવ્યા છે. તો ગાઈઝ, અત્યારે મને ફૂલ ભૂખ લાગી છે, તો હું અત્યારે હાથ ધોઈ લઉં અને પછી તો બેસી જાઉં જમવા. તો ચાલો, મમ્મી સૂતા છે, મારા મમ્મીને મજા છે નહીં. મમ્મી હાલો જમવા, હાલો જમવા બેસી જાવ.
હાલો.
હજી સારું નથી થયું ગળામાં?
બસ, મટી ગયું.
દવા પીધી હતી? ઓકે,
કાઢી નાખી બાપા, આખી નીકળી ગઈ.
લ્યો તો કાં પીધી નહીં?
હવે પી લઈ.
હા, તો પી લેજો. તો ચાલો હવે અમે અત્યારે જમી લઈએ. અને મમ્મીને તબિયત સારી નથી એટલે આરામ કરે છે અને દવા પીધી હતી તો પાછી કાઢી નાખી છે, તો હવે જમીને પાછી પીવડાવી જોશે. અત્યારે આ બટેટાનું ઓપનિંગ થઈ ગયું છે. ભૂંગળા ક્યાં છે?
દાળનો બતાવ છે.
અને આ દાળ, દાળ ભાત. વાહ, આજે તો જમવાની મજા આવી જશે.
આમાં ભૂંગળા, આમાં ભૂંગળા.
તો આ રહ્યા ભૂંગળા, આ ભૂંગળા અને આ બટેટા. તો ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે. અને તો મને તો અત્યારે મોઢામાં પાણી આવી ગયું છે અને અત્યારે હું છે ને હવે જમી લઉં. તો આપણી થાળી હવે તૈયાર થઈ ગઈ છે, ભૂંગળા બટેટાના દાળ ભાત. તો હવે હું જમી લઉં છું અત્યારે. એ ડોરેમોન શું કરે લે?
તો અત્યારે પાછો હું તૈયાર થઈ ગયો છું, કારણ કે એક સંબંધી છે તેના સનના મેરેજ છે, લગ્ન છે, તો અમે અત્યારે માંડવો છે, તો અત્યારે જમવાનું છે, તો ત્યાં જશું, એટલે તૈયાર થઈને બેઠા છે. અને અત્યારે હાલ આપણે ભૂંગળા બટેટાનો નાસ્તો ચાલુ છે. નાસ્તો કરી લઈએ અને પછી સાત સાત વાગે જઈએ. અત્યારે વાગી ગયા છે છ,
બનાવી જો.
તો સાત વાગે જઈએ. મમ્મી, તો હાલો હવે આપણે જઈએ, બરોબર ને?
હા, હાલો જાય.
અત્યારે ત્યાં જમવાનું છે, રાતે દાંડિયા રાસને છે, તો અમે અત્યારે હવે જઈએ છીએ, તૈયાર થઈ ગયા છે, તો ચાલો મળીએ ત્યાં. આપણી જમવાની થાળી આવી ગઈ છે. ચાલો આપણે હવે જમવાની થાળી આવી ગઈ છે, તો અત્યારે જમી લઈએ. અત્યારે હવે જમીને આવી ગયા છે, ફૂલ પેટ જમી લીધું છે. ભજીયા, ચટણી, દાળ ભાત, પનીરનું શાક, પછી કયું હતું, રીંગણા બટેટાનું શાક, રોટલી, હા આખું ઊંધિયું જ હતું. બહુ મસ્ત જમવાનું બનાવ્યું હતું, જમી લીધું છે. અને હવે દાંડિયા રસને શરૂ થાય પછી ત્યારે જશું.
તો ગાઈઝ, હવે અમે અત્યારે ઘરે આવી ગયા છે અને દાંડિયા રાસને બધું જોઈ લીધું છે અને હવે વાગી ગયા છે સાડા અગિયાર. તો હવે અત્યારે આરામ કરીએ. અને આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ફરી પાછા નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.